નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે તાલુકાના આવાસ યોજનાના લોકાર્પણ નિમિત્તે કાર્યક્રમ યોજાશે. તારીખ 10 ફેબ્રુઆરી 2024એ લોકોને પોતાના ઘરનું ઘર મળી રહે તેવા હેતુથી સરકારી કાર્યક્રમો જાહેર કરવામાં આવે છે, ત્યારે માંગરોળ ખાતે આવનાર દિવસોમાં ગરીબોને ઘરનું ઘર સાકાર કરતો કાર્યક્રમ યોજાશે અને મોટી સંખ્યામાં ગરીબોને આનો લાભ મળશે. સાથે સાથે જેને બીપીએલ યોજના હેઠળ મકાનો બનાવ્યા છે તેઓને તેમનું મકાન આપવામાં આવે તેવો કાર્યક્રમ યોજાશે. જ્યારે અહીં હજારોની સંખ્યામાં ગરીબોને કીટ સહિતના અનેક કાર્યક્રમો યોજાનાર છે.
10 ફેબ્રુઆરીના રોજ માન્ય પ્રધાનમંત્રી સાહેબશ્રી દ્વારા પીએમ આવાસ યોજનાના જે લાભાર્થીઓ છે તેમનું લોકાર્પણ છે. 1,27,000 લાભાર્થીઓનું લોકાર્પણ થઈ રહ્યું છે ગુજરાત સરકાર દ્વારા. એમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ છે જે ડીસાથી વર્ચ્યુઅલ આખા ગુજરાતની અંદર આ લોકાર્પણ કરનાર છે. આ કાર્યક્રમ આપણે અહીંયા માંગરોળ તાલુકામાં ટાવર ચોકની બાજુમાં ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેમાં રાખ્યો છે. એમાં આપણે લગભગ 5000 જેટલા લાભાર્થીઓ ઉત્સાહભેર હાજર રહેવાની શક્યતાઓ છે અને આ કાર્યક્રમનું તમામ પ્રકારનું વહીવટીતંત્ર તાલુકા પંચાયત દ્વારા આયોજન કરી લેવામાં આવ્યું છે. એમની હેલ્થની કીટ અને આરોગ્યની ટીમ, એના આરોગ્યમાં કોઈ પણ પ્રકારની એમને તકલીફ ન પડે એના માટે પાણી, ફૂડ પેકેટની વ્યવસ્થા, ફાયર સેફ્ટીની સાધનો અને કાયદો અને વ્યવસ્થા માટે આપણે પાર્કિંગ અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આ તમામ તૈયારીઓ કરી લીધી છે. અને લાભાર્થીઓને અમારે સ્ટેજ ઉપરથી જેને લાભ આપવાનો છે એ લોકોને પણ અમે આઈડેન્ટિફાઈ કરી લીધા છે અને લોકલ લેવલે અહીંના જે પદાધિકારીઓ છે એ પદાધિકારી મિત્રો સાથે પણ આજે મિટિંગ થઈ ગયેલી છે. એટલે તમામ આયોજન જે છે એ માંગરોળ તાલુકા વહીવટીતંત્ર દ્વારા તૈયારી કરી લેવામાં આવી છે.
સાહેબ, અંદાજિત કેટલાક લાભાર્થીઓ હશે કે જેમને મળવા?
આપણા તાલુકામાં અમે જે યાદી બનાવી છે તો 1100 આપણા છે, 1100 માળિયાના છે અને હજુ પણ જે લોકોએ લાભ લઈ લીધો છે એ લોકો પણ આવવા માગે છે. હાલ જેનો લાભ મળી રહ્યો છે, મકાન ચાલુ છે, એ લોકો પણ આવવા માગે છે અને જેનું વેઇટિંગ લિસ્ટમાં નામ છે એ લાભાર્થીઓ પણ અત્યારે આવવા માગે છે. એટલે અમે બધાને આવકારીએ છીએ અને બધા અહીંયા હાજર રહેશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.